નવસારી જિલ્લાના ખારેલમાં અડસઠમી શાળાકીય સ્પર્ધા અંતર્ગત ફૂટબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણદેવી અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે ફૂટબોલ સ્પર્ધા યોજાઈ હતી. તેમાં ઉદ્ઘાટન પ્રસંગે શાળાના આચાર્ય વિરલકુમાર દેસાઈ તથા શાળાના વ્યાપક શિક્ષક મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ ફૂટબોલ સ્પર્ધામાં અંડર ઓગણીસ અને અંડર સત્તરની વચ્ચે યોજાઈ, જેમાં અંડર સત્તરમાં પંદર ટીમ અને અંડર ઓગણીસમાં છ ટીમોએ ભાગ લીધો હતો. અંડર સત્તરમાં અને અંડર ઓગણીસમાં પણ ખારેલ હાઈસ્કૂલ વિજેતા બની હતી અને સમગ્ર સ્પર્ધામાં ખૂબ જ ખેલદિલીથી આ સ્પર્ધા યોજાઈ હતી અને ખેલાડીઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો અને ખેલાડીઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.